કોરોનાના નવા વેરિયન્ટને લઈને તંત્ર એલર્ટ થયું છે. દેશની તમામ હોસ્પિટલમાં વ્યવસ્થા કરવા સૂચના આપી દેવામાં આવી છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ તકેદારીના ભાગરૂપે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. મ્યુનિસિપલ સંચાલિત SVP હોસ્પિટલમાં 80 બેડ સાથેનો ફ્લોર તૈયાર કરવામાં આવ્યો છે. આઈસીયુ બેડ અને શંકાસ્પદ દર્દીઓ માટે વોર્ડ બનાવવામાં આવ્યો છે.
અને રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે નવા કોવિડ વેરિયન્ટને અન્વયે, તેને અનુલક્ષીને કોવિડ SVP હોસ્પિટલને પણ કોવિડના દર્દીઓની ટ્રીટમેન્ટ માટે ફરીથી સજ્જ કરવામાં આવી રહી છે. અત્રે કુલ 80 કોટ અમે સ્પેર રાખવામાં આવેલા છે. તેમાંથી 20 બેડ આઈસીયુ માટેના છે અને 30 બેડ પુરુષ અને સ્ત્રી દર્દીઓ માટે અલગ અલગ ફાળવવામાં આવેલા છે. તાજેતરમાં જ ઓક્સિજનના પ્લાન્ટ માટે જરૂરી મોક ડ્રીલ પણ કરવામાં આવેલી છે. અત્યારે 20,000 લીટરની કેપેસિટીની ઓક્સિજન ટેન્ક છે અને 6 પીએસએ પ્લાન્ટ છે, જેથી ઓક્સિજનની ક્યારે પણ જરૂર પડશે, ખોટ પડશે નહીં.